નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર તાલુકાના જાસ્કા અને બાબીપુરા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા વિમલભાઈ સથવારાની બદલી સુંઢિયા મુકામે થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો, જેમાં જાસ્કા અને બાબીપુરા ગામના આગેવાનોની સાથે ગ્રામ પંચાયતના સભ્યો તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આપણા ગામની અંદર બે હજાર ઓગણીસથી આજ સુધી તલાટી તરીકે ગામનું સારામાં સારી સેવા પૂરી પાડી છે અને બધા સાથે વર્તા રહ્યા છે. જ્યારે પણ કામ હોય ત્યારે કોઈ વખત એમને ના પાડી નથી. હવે સરકારી નિયમ પ્રમાણે એમની ટ્રાન્સફર થઈ છે એટલે આપણે એમને રોકી તો શકીએ એમ છીએ નહીં, પણ એમને આપણને જે સેવાઓ આપી છે એ બદલ આપણે બધા એમનો આભાર માનવો જોઈએ કે ભાઈ તમારા જેવા સારા તલાટી અમને દર વખતે મળે અને તમારું જેવું કામ અમારું ગામનું થાય એવી અમે એમની પાસે આશા રાખી શકીએ. અને અમારી બધાની તમને શુભેચ્છાઓ છે કે આના કરતો પણ સારી તમારી પ્રગતિ થાય અને સારું જીવન જીવો એવું અમારી બધાની અપેક્ષાઓ છે.
જો દરેક કર્મચારીને ત્રણ ત્રણ તો ફરજિયાત હોય, બદલી, બઢતી ને બદનામી, બરોબર છે?
ત્રણ ત્રણ એવું
એટલે કોઈની બદલી થાય, કોઈને બઢતી મળે અને કોઈ બદનામા થાય.
બદલી થાય અને બઢતી થાય, અહીંયા થાય તો રહેવાનું.
એટલે એમાં હરખ શોખ રાખવા ના હોય. વિમલભાઈ માંથી હુંડિયા છે ને, ઓના કરતા ડબલ કોમ મોટું છે, એટલે એનું કોમગીરી વધી એટલું તો નક્કી જ છે.
હા, સો ટકા છે. અને સાહેબ તો વર્ક કરતો રહેવાનો.
હા, અને હું તમને કહું કે તમે તમારી નોકરીમાં હાચવીને કોમ.